ગઈકાલ શ્રીધર પૂજારી છે વર્ષ મોતરની જે ડિફેન્સ કોલોનીમાં રહે છે પોતાની ફરિયાદમાં જાહેર કરી છે પોલીસ સ્ટેશનમાં કે પોતાની દીકરી જે પૂર્ણિમા છે એ અને પોતાનો જમાય છે એ પોતાની જોડે રહે છે અને બાર તારીખના રાત્રિના એક ઝીરોથી બપોરના બાર વાગ્યા સુધીમાં તેના પતિએ કોઈપણ ગળે ડુકો આપી અને તેની હત્યા નિપજાવી છે આવી ફરિયાદ આપેલી છે પ્રથમમાં જ્યારે બેભાન અવસ્થામાં પોતાની દીકરી પોતાના રૂમમાં સૂતી હતી ત્યારે પોતાના રૂટીન કાર્ય મુજબ શ્રીધરભાઈ છે પોતે પોતાની નોકરીમાં સવારે સાત વાગે જતા રહે અને બપોરે આવીને જોયેલું તો પોતાની દીકરી બેભાન અવસ્થામાં પડી હતી પોતાનો જમાઈ જે ગઈ રાત્રે રાત્રે એક વાગ્યાના આસપાસ આવેલો અને પછી ઘરમાં જોવા મળે નહીં એટલે બેભાન અવસ્થામાં તેના મળી આવતા પોતાના પડીશો અને પોતાની દીકરી અને દીકરાને કોલ ઉપર વાત કરતા આ બધા લઈ અને એકસો આઠ એમ્બ્યુલન્સમાં તેને હોસ્પિટલ ખાતે લઈ ગયેલા અને બાર તારીખે આશરે બપોરના ત્રણ વાગ્યાની આસપાસ તેને મરણ જાહેર કરેલ છે આરોપી મનજીત ધિલ્લોન છેલ્લા ત્રણ વર્ષથી લવ મેરેજ કરેલા છે અને ઘર જમાઈ તરીકે સાથે છે પોતે ડ્રાઇવિંગનું કામ કરે છે ટ્રક ડ્રાઈવર છે હા તેના પિતાના જણાવ્યા અનુસાર અને શાહદોના જણાવ્યા અનુસાર પૂર્ણિમા બેન છે એ પોતે એક પ્રાઇવેટમાં કમ્પ્યુટર ઓપરેટરી કામ કરતા હતા અને છેલ્લા દોઢ બે વર્ષથી તેનો પતિ તેના ઉપર કોઈ આડા સંબંધોની કોઈ સાથે છે તેવી આશંકા કરતો હતો અને અવરનો તેને તકરાર અને ઝઘડાઓ થતા હતા અને તે દિવસે સવારે સાડા સાત વાગ્યા પછી કે જેને પૂર્ણિમાના પિતા શ્રીધરભાઈ છે તે નોકરી ઉપર ગયા પછી પોતાને આ બાબતે તકરાર થઈ અને તકરાર દરમિયાન કેબલનો એક વાયર હતો તેનાથી તેની પત્નીને પોતે ગળા ટૂંકો આપી દીધેલો અને ગળા ટૂંકો આપ્યા બાદ તે પોતે નાસી ગયેલો હતો જે બીએનએસ કલમ છે એકસો ત્રણ એ અને જૂની જે ત્રણસો બે છે એ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે આરોપીને વાયા મારફત બાતમી રાહે તેને બોલાવી અને પછી તેની પૂછપરછ કરવામાં આવી તો ખરેખર વિશ્વાસમાં લઈને કે ખરેખર શું થયું હતું તો પોતે એવું કીધું હતું નહીં પણ ખરેખર શ્રીધરભાઈએ કીધેલું છે કે રાત્રે તે આવ્યો હતો ત્યારે બાણું પોતે જ હતું અને ત્યારે એન્ટ્રી અને સવારે પછી આ કૃત્ય કર્યા બાદ તે નાસી ગયેલું છે તે અને જે તે વખતે શ્રીધરભાઈએ જોયું કે બેભાન અવસ્થામાં છે ત્યારે પોતાની દીકરી ઉપર કોઈ પણ જાતના ઘરેણા નહોતા જે ઘરેણા અને જ્યારે આરોપીઓએ તેની પૂછપરછને અંગઝડતી કરી તો તેના ખીચામાંથી જે ઘરેણાઓ હતા બુટી છે મંગલસૂત્ર છે બીટી છે આ બધું મળી આવેલું છે ના બીજી કોઈ ઈજા નથી ગળે મતલબ ગેબલ વાયરથી પેલું કરી અને એને મારી છે અને આ વસ્તુ જે તે વખતે શ્રીધરભાઈને કોઈ એના ઉપર એમ નહોતી પણ મેડિકલ રિપોર્ટનું પીએમ થયા બાદ ડોક્ટરશ્રીએ એવો અભિપ્રાય આપેલો કે આને કોઈ ગળા ઉપર મતલબ કસીને ગળાટુપો આપવાથી મરણ ગયેલો અને એટલે આ પાકી શંકા થવાથી શ્રીધરભાઈ પોતાના જમાઈ વિરુદ્ધથી ત્રણસો બે મુજબની ફરિયાદ નોંધાવેલ હતી ના ના આરોપી કોઈ પ્રકારનું સેવન નથી કરતો કાલે વ્યવસ્થિત એનું ડિટેલમાં ઇન્ટ્રોગેશન કરવામાં એ કોઈ બાબતનું સેવન કરતો નથી